Viramgam શહેરના ઐતિહાસિક મુનસર તળાવના કિનારે જૂની અદાવતે માર મારતા બે લોકો ઈજાગ્રસ્ત. તકરાર મામલે વિરમગામ ટાઉન પોલીસ મથકમાં ક્રોસ ફરિયાદ નોંધાઈ. વિરમગામ શહેરના ઐતિહાસિક મુનસર તળાવના કિનારે આવેલા સદા આનંદ મંદિર પાસે જૂની અદાવતે તકરાર સર્જાઈ હતી. પ્રથમ ફરિયાદ મુજબ વિરમગામ શહેરના ભૂતની ખડકી પાસે રહેતા દીપક ઉર્ફે દીપો ઝવેરભાઈ ઠાકોર નાઓ હાથમાં લોખંડના પાઇપ લઈને સોનલબેનને ધમકાવેલ કે તું બાબુસિંહ મનુસિંહ ડાભીને કેમ જમાડે છે, જો હવે જમાડીશ તો મજા નહીં આવે એવી ધમકી આપીને ફરિયાદીને હકીકતની જાણ કરતા ફરિયાદી આરોપીઓની રોજની બેઠક ઐતિહાસિક મુનસર તળાવના કિનારે આવેલા સદા આનંદ મહાદેવ જઈને આરોપીને કહેલ કે તું ખાવાનું બંધ કરાવવા સોનલબેનના ત્યાં કેમ ગયો હતો તેમ કહીને એકદમ ઉશ્કેરાઈ જઈને હાથમાં રહેલા લોખંડની પાઇપ વડે કહેવા લાગેલ કે બપોરના સમયે અમારા ઝઘડામાં તું કેમ છોડાવવા પડ્યો હતો તેમ કહીને ગાળો બોલીને હાથમાંથી લોખંડની પાઇપ લઈને માથાના ભાગે માર મારતા ધમકીઓ આપી તેમજ લોખંડની પાઇપ વડે બીજો ફટકો મારીને ઢીચણના ભાગે ગંભીર ઇજાઓ પહોંચાડતા સમગ્ર મામલે બાબુસિંહ મનુસિંહ ડાભી નાઓએ વિરમગામ ટાઉન પોલીસ મથકમાં આરોપી દીપકભાઈ ઝવેરભાઈ ઠાકોર રહે વિરમગામ સામે ફરિયાદ નોંધાવી હતી. આ જ મામલે તકરારની અદાવત રાખીને આરોપીઓ એકસમ થઈને શહેરના મુનસર તળાવના કિનારા પાસે આરોપીઓ બાબુસિંહ ડાભી, જનકસિંહ ઉદેશી દરબાર, રિયાઝ ફારૂનભાઈ મેમણ, જયપાલસિંહ ઉદેશી દરબાર તમામ રહે વિરમગામ નાઓ એકસમ થઈને હાથમાં લોખંડની પાઇપ લઈને આવીને આરોપી એક નાઓએ કહેલ કે અમારા છોકરા સાથે ઝઘડો કરવાનો બહુ શોખ છે તેમ કહીને ચારેય આરોપીઓ દ્વારા જેમ ફાવે તેમ ગાળો બોલીને લોખંડની પાઇપ વડે બંને હાથ અને બંને પગમાં ગંભીર ઇજાઓ પહોંચાડી તેમજ જાનથી મારી નાખવાની ધમકી આપતા સમગ્ર મામલે ગંભીર ઇજાગ્રસ્ત દીપકભાઈ ઝવેરભાઈ ઠાકોર રહે વિરમગામ નાઓએ વિરમગામ ટાઉન પોલીસ મથકમાં બાબુસિંહ ડાભી, જનકસિંહ ઉદેશી દરબાર, રિયાઝ હારૂનભાઈ મેમણ, જયપાલસિંહ ઉદેશી દરબાર તમામ રહે વિરમગામ સામે ફરિયાદ નોંધાવી હતી. વિરમગામ ટાઉન પોલીસે બંને ફરિયાદ નોંધીને વધુ તપાસ હાથ ધરી છે.
મારું નામ દીપકભાઈ ઝવેરભાઈ ઠાકોર, રહેવાનું ભૂતખડકી. અને હું મહાવીર ફ્લેટ આગળ હે ને પાંચ દાડા પહેલાં નીકળ્યો. એમને એમ કીધું કે ભાઈ ડોરા કેમ કાઢે? તો મને એવું કીધું કે તારે ચાર પાંચ દાડા જ્યાં રખડવું હોય ત્યાં રખડી લે, બાકી તારું હોપારી આપી દીધી અને તારું મર્ડર કરીને નાખવાનું એ. અને પછી હું સહજાનંદ બેઠો હતો તો આવી રીતના ભોપલોને રિયાઝ મેમણ મને મારતા માર ગઈકાલની ઘટના, આ બે પગે પ્લેટો નાખી, હાથે બે હાથે વાગ્યું એ અને બૈડામાં અહીંયા પાઇપો ને એવું બધું વાગ્યું એ.
એ કઈ જે કયા ઘટના ઘટના સ્થળ કયું હતું માર્યો એ?
હા, સહજાનંદ દાદાએ.
કેટલા જણા હતા? હાથમાં શું શું હથિયાર હતા?
ચાર જણા હતા, ચારેના હાથમાં પાઇપો હતી અને હોપારી આપી અને તને મારી જ નાખવાનો હે.
અત્યારે ફરિયાદ નોંધાઈ છે?
હા, ફરિયાદ નોંધાઈ.
કેટલા જણા સામે નોંધાઈ છે?
એ છ જણા બીજું તો એમાં એ બે બે ભાઈના નામ જ નહીં લખ્યા. જે હોપારી મારી આપી એ બે ભાઈના નામ જ નહીં આવ્યા અંદર.
અને કેટલા માર મારવાવાળા કેટલા જણા, નામ શું હતા કોઈનું?
ભોપો, પછી રિયાજ મેમણ, જનક, જયપાલ.